નમસ્કાર મિત્રો,
સ્વાગત છે તમારું ફરી એકવાર હા મિત્રો, અને અમારી ચેનલમાં તમને અને comedyvideo જોવા મળશે, જેથી કરીને અમારી ચેનલને
અમારી ચેનલમાં. vlog video સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
હેલો મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. આ અમારી ભેંસું છે, તો તમે જોઈ શકો છો. તો મિત્રો, આ છે અમારો રજકો, તો પણ રજકાને જોઈ શકો છો. તો પછી આગળ રાયડું વાવલ છે, તો તમે રાયડું પણ જોઈ શકો છો. તો આ છે અમારું રાયડું. પછી આગળ બના રહેજો, મારો મહેલ પણ બતાવી શકું. જ્યાં સુધી મહેલ ના દેખાય ત્યાં સુધી બના રહેજો. મિત્રો, આ છે અમારી મકાઈ. મકાઈ પણ વાઢી પડી છે, તો જોઈ શકો મિત્રો, મકાઈ વાઢેલ પડી છે. તો મિત્રો, હવે આગળ જઈશું. પછી અમારો મહેલ આવી ગયો છે, તો તમને મહેલ પણ બતાવું. મહેલ પણ તો મિત્રો.